લે એ ઉતર ઉતર ઉતર, ભૂઈ પડે ભાજીજી ઉતર. તો ચડી ગયો લે આર્યો, ઉતર લે. એ એ બુદ્ધિના બારદો, નેતા ઉતર, નેતા ઉતર. લે ભાજીજી લે લે.
ઓયકનથી ઉતરું, ઓયકનથી,
અલે ઉતર લે, પડે તો ભાજીજી લે. ઈ તો આવડો ચડે લે. લે ઈ નહીં લે, ઈ કેમ ભૂચકો ના મેલે, મરી જઈએ.
ઓયકનથી ઉતરું.
ઓય ઉતર, આ બાજુ પાછો ઉતર, પાછો ઉતર.
ભૂસકો નહીં મેલતો.
તું આ બાજુ પાછો ઉતર.
અલે આ ઓયકન થઈ હું અહીંથી ઉતરી જઉં એકોળા.
ઈ નહીં એકવાળા ઉતર, આ બાજુ ઉતર. તો અહીં ચડ્યો તું.
સીધો ચોઈન ચડ્યો તો ખબર નહીં.
હમણાં ધોકો લે ને હમણાં હાલ ખબર પડશે તો અહીં ચડ્યો તો. ઈ તો જીએ પાછો લે. ઓ પાછો, ઓ પાછો આય.
શું ભાવ તો
પેલા તા પેલા ખૂણો.
ઓમ તો ઓમ
ઓ ઈ જા, ઈ જા.
ઓમ હોય તો ભાવ ઉતરતો જ નહીં, ભાવ તો ઉતરાવા મન તો.
તો ચડ્યો તો અહીં તા તું.
જીગર ચોઈન ચડે તો મને ખબર.
તું ઉતર, ઉતર, ભૂ ઉતર, ઉતર ને ચપ્પલ લો ભાઈ.
અહીંથી ઉતર્યું.
અહીં ઉતર.
અરે હલા આ તો
હમણાં ધોકો લઈએ, હમણાં હાલ હમણાં ઉતરી જઈએ ભૂઈ.
પણ હલા હા જો કે
લે
અડધું નહીં.
પેન ઉતર, પેલી બાજુ પાછું જતો.
ઓય ભૂસકો મેલું તો કોટલું કર લે.
ભૂચકો ભાઈ જઈએ.
આટલા આવો.
આ બધા કોઈ આટલે આટલે
કેટલા આપો? પકડજો, પકડ્યો.
અમે લે. ઈ ઉપર કોને ચડવાનું કીધું તું?
એટલે બોર ખાવા ગયું તું.
બોર ના તારે બોર ના પાકી. આ એકલા મેં
તા નહીં પેલું નહીં, પેલું ચલો અડધી દે તુજી.
એ તો કાચો હું બોર
તે તો ખવાય ના ખવાય તો મને બોર ખાવા જો લઈ આલો મને તું.
ના ખવાય. બોર ના તારે પાક. એટલે હું કહું આપડે પેલા મારે હાટું રે ને ઈવન ઘેર જવાનું.
હા હા, પેલા માલા નીકળ
ઓવો એના માલા નીકળ અત્યારે.
તો જાનું અત્યારે તે લેડો કરતા જઈએ.
ઓવો લે
પણ એ કીધું યાર, એ મારું અમુર હતું નહીં.
એ કશું ના કર્યું.
એ માલાનું ગોળ બુદ્ધિ જ નહીં.
તું હમો નહીં રહેતો તો હમારે રહી પણ
નહીં, એ માલા તો ગોડા જેવું.
નહીં ગોડા ચાલે
થોડા જાનું પણ આમ હું લઈને જાનું?
ખેડતા
એ હેડતા ના જવાય, થાક ના લાગે.
ઈ તો નહીં તારા બાપાએ બલૂન મંગાવ્યું હેડી
મારા બાપા તમે હો પણ
ને તમે જ કહું તને નહીં મંગાવ્યું.
નહીં તમારા જોઈ શું હોય બલૂન
તમે જ કહું નહીં, તમે જ ને લે
હેડજો તા.
હમો હેડજે ભાવ.
હવે હું કહું પણ તમે એકલા થઈને જી આવ્યો તો
હા ના આપડે બેન તું વાયકમ ભાવ હમો ના રે બોયડી પર ચડી જાય.
ના કરી દઉં ખોરાક હું
ના મારે ગાલે તો રતા રહેવાનું.
હા આવું તો આગળ આગળ હેડો છું.
ના તું કૂતરું કૂતરું દૂધો પર આગળ.
કૂતરા ઘર દો મને તો એમાં છે.
હા તો જા મિલતા જા.
જો જો કઈ આવે
તું રહ્યું હું બીવાઈ ગયું મારાથી.
થઈ જાય હવે.
અરે હું કહું આ શું કહેવાય, કોણ નામ શું કહેવાય?
હા, ફૂલ
ઓ ના, આને કોઈ કહેવાય પેલું પાણી મૂકાઈને શું કહેવાય?
તાન એ કમળનું ફૂલ, પોણી કમળના ફૂલ.
હા, એ રીતે લાવ્યો એકમ ભરાઈ દે,
એ મારે નહીં ભરાવતા, ચૂંટીને લે, ચૂંટીને ભરાવ આપણે. આ ગોતે તાર ચૂંટીને ભરાવ લે, તાર ચૂંટીને ભરાવું ફૂલ.
મસ્ત લાગતું તું.
પણ નહીં ભાઈ ગયું છે, અહીં લઈ દે.
અરે તે તો યાર, તે તો આ ભાઈ જ નાખો બધું.
એ ભાઈ ગયું પણ થી ભાઈ નાખ્યું, હું કરું?
મને તો લઈ આલો જો આમાં.
લે
એવું નહીં, બીજું લઈ આલો.
બીજું તો લાવું, લે
એ બધું મારા હું જોવાનું થાય,
તો લાવું. ઉપર પેલું રીત ગોતું યાર.
લઈ આલો મને તો હાલ ના હાલ.
લે લે,
હા,
ફૂલ જ છે ને,
એ ભૂલ કબૂલ માર તો હું મને તો લઈ આલી તા.
ફૂલ જ જોતું હતું ને, તાર ફૂલ આવી ગયું ને બસ.
હવે ચેલું આઘું માહલાન ઘર એક તો
આ આવ્યું, આ આવ્યું અમુક
આઈ જવા.
નહીં તેમ ભાવ અખો ના પાડતો.
એ ઈકન થઈને તો હું હુઈ ગયો હું.
હા, હું જવાનું
હવ એકડો બંધેલો
એકડો બંધેલો છે,
ના બંધેલો બંધાઈ દેજો ને કપા.
એકડો જ ના આવ્યો હોય તે જતું રહ્યા, હેઠ થવાનું આપણો વાંધો ના.
હું તો ઘેર જતો રહી. હા, તો હું તો જઉં તા તો તાન
હા નહીં, પણ હાલ પછી ઈકન જે વગર.
ઈકન હેડો તા
હા, રેડ ઈકન લે હેડ એમ.
હેડો કે તમે હેડતા જ નહીં.
આ તો શું કે
ટોકો પાડો છે,
દેખાતું જ નહીં કોઈ તો કે શું જ નહીં શીખર.
હું પાડો ટોકો
બરો ખાલી બરો દેખાતા નહીં, પેલા જોકું તો દેખાય તો.
ના આટલા તો જોઈ નહીં દેખાતો મારું એક તો થતું રે એક તો
આડો આડો આડો
માલા અરે આઈ જોઈ લે માલું.
આડો
આડું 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 મારી મારી ગયો જલ્દી આ બધા બેહો.
હટ માલા, તું તો મને તો ઓળખતોય નહીં યાર.
અલે યાર તું વાય ઉત્તર પેલી વાત તો.
એટલે યાર હું કહું બાબા, હું તો જઉં ઘેર.
બે હાલ લે, બોઠી કરી લે.
આ તો માલો તો યાર ઓળખતું નહીં મને તો.
એ ભણા ભણા ભણા
હા, એમ ઓળખતા નહીં.
એ તો મજાક કરું
આ ખુરશી લઈ તું બે લે બે જો
હા તું બરોબર.
ને, મારે તો બેહવાનું આડું
અરે બાપા, આ તો પસાડે યાર,
તમે આ પવાલી ઉપર બેહો ઉભા રહો.
પવાલી યાર, ના પવાલી તો બે યાર.
કશું નહીં બેહો તો ઉભા રહો. હું કેવું બોલો ઉભા હું પાણી ભરતા હતો.
બતાવ યાર. એ વાદરી હા ખા
ફાવતું નતું બે તો
જબજે ભાવ કોઈ અળિયો બળિયો ના કર.
કશું ના કરું
ઓહો હરખો બે રે
બાપા. આ તો પંખો
લે પાણી લાવે તાવ લે
આ હું અમે છે ના પીવાનું,
પીલે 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 જલ્દી
છે ના પીવાનું મોઢા માટે.
ઠોચ કીધું તાર
ને મારે જઈતા પીવામાં કોણી હતું યાર.
તમારા માટે ઉભા રહો.
આવું પેલા ભૂંડના જેમ ભૂર કરે.
તો પાણી પીવો.
આ હું તમે આડું યાર, આવો છોકરો રાખો. એ ભણા ભાઈ, આ તો પછી રેલગાડી ચાલુ થઈ જાય ને તો આટલામાં જો ઊભી નહીં રે.
ના થાય રેલગાડી ચાલુ.
આ તાણું ખટાળો ચાલુ થાય ત્યારે તો ભૂર શેલ. આમાં એ ભાઈ રવા દે.
લે ઝપકા લે,
અરે પંખો ફેરું, વાયરો નતો અડતો આપણને.
એ તો સિંગર.
એ તો વારો ઓમ જાય હોય ના
અલે
તે ના હોય તો આમ ફેરવી દઉં.
નહીં ફેવરો ઝપક.
એમ નહીં પીવાનું તું જોની મોની બેસ ને કોને કા લઈને આવ્યો હોય કન.
ઘેર એકલો તાણ ભાઈ હખણો ના રહે તો ભાઈ તાણ કોમાં રંગા થાર.
અલ્યા ચોટી પડે ઈકન, ચોટી પડે તો મરી જઈએ.
અરે
ઝપક લે, ઝપક લે, વદરી કર.
નહીં, હું તો જઉં ઘેર નકા તો આમ
ઘેર નહીં જવું, બેસકી.
તન
હું કહું ના, અલ્યા ચોટી પડે
એટલે ચોથી રહીએ ઝપકી.
ના.
કશું ના ચોટી રહું.
હું ખેતર બતાવીને આવું પેલું મારે હ ને એરીએ તે બેહો હોય કણો
માર નહીં આવું શેતર બેતર જોવા.
ખેતર બતાવજો.
લેટ ભણા.
બે હવા દે પણ એને હોત બેઠો
ના ના, હું બતાવીને આવું. લેટ ભણા આઈએ
નહીં જવું.
હોપળો કે એને ભૂઈ બે. એ તું ભૂઈ બે આવી જજે.
લેટ ભાઈ, મગફળી વાવીને તે ખવડાવું.
એ મગફળી પછી હમણાં જોઈએ. બે હોક આપણે બે વાત ઘણા દાડા ભેગા થયા હોય ને વાતો ના કરવાની હોય છે.
અરે મારા પાસે ચકરી જોડી વાતો કરવાની મજા આવે એક કહેતો હતો તો શાંતિ હે ને.
એવું પેલું મેઠું ખાય.
એ જોયા આ તો બધું બગાડ છે હોય કણ. લે
કશું ના થાય, મને આટલા રમવા દો કર.
મો તાર નહીં રમવું તું ઉઠજે.
અરે બાપા, આ તો રમવા જ નહીં દેતા, હું તો જઉં.
રમવા દો કે.
હું કહું પણ હું પેલી મગફળીઓ વાય છે ને તો થોડી ગોદીને આલું ને તે ખાહા બેઠો બેઠો.
હા હા, તે એવું કરો તો
અને તો કેમ આવી મફળિયું?
એ વાય છે તાર માય હો.
અરે માલા તો કશું વાત આવડતું નહીં, મફળિયું આવી ભાવ એમ કે.
અલ્યા મગફળીઓ વાય છે ને આ મોટા આવડા આવડા ગોળા હેડ બતાવ તને હું.
અરે બધા જેવું તો.
બા ગોળા મગફળીઓ કાઢેલ જો.
હા એ હા એ હા, તારો તારો બાપુ હોય ને એ થોડું આમ માપમાં રહેવાનું.
એ માલા અટતું ના કર એક મેલે.
એ હા જોઈ જ નહીં રે મારે
અરે બાપા, અરે બાપા મારો, અરે બાપા માલા માર્યો.
ભણા મગફળીઓ થોડી હાચવીને કાઢ.
મેં મફળિયું ખાઈ મારે. અરે માલા, અરે બાપા માલા માર્યો.
હા હાચવીને હાચવીને ભણા હાચવીને. લે પાણી પીવું તો પી આરી પી.
પોણે પી લીધું, કઈ નહીં પીવું ના તો.
ના ના પી કે પી. અમે તને તો શું કેવું,
માલા અડશો ને એના કપાઈ.
પેલું પીપળું જોયું ને અમે બતાવું ને.
જો
અલે
વાયકણ આયે ને સીધો તો રે કમો.
અમે સીધો રહે નહીં બોલું.
ના ના, તો ટોકા ખખડાબુ હતું.
ના ના, નહીં ખગડાબુ.
ખખડાબુ છે.
નહીં ખગડાબુ, મારતો નહીં ખગડાબુ.
આયો તારનો કહું લે, શાંતિ દે. પેલું ફિકર ને જપ ખાતો નહીં, ફિકર ને જપ ખાતો નહીં.
પણ તારે તું દે મને મારા નકર માલા એવો માર્યો મારે. આ ઓ માલા હાથ પૈ જાય.
બોલે આમ.
નહીં બોલું.
અને તાર બાપા આગળ જઈને કશું કીએ?
નહીં કહું કશું.
ખા માની જોગન.
તમારી સોગન.
માની જોગન.
તમારી સોગન.
હજુ કહું ખોચો.
તારું તારું.
માની જોગન ખા.
તમારી સોગન.
માની જોગન ખા.
એ મારી સોગન, તમારી સોગન.
ખા સોગન.
કની તમારી સોગન લ્યો. નહીં કહું.
તારા બાપની સોગન ખા.
મારા બાપની સોગન.
તારા અમુ
તાર
તો શોમભાઈ જોઈ જ નહીં રે મારતો એ.
પણ બુસો તૂટી જા તો મારા નવો લઈ આવવો પડશે.
અમરે
હું તો ચોખ્ખું કહું.
કોણમાં વાત કહું? ભણા ભણા, વાત કહું, વાત કહું.
આ
એ તું ગોડો હોય ને તો તારા ઘેર ચકરી.
હા, તમે મને છોડ દે, હું તો મારા ઘેર જવું.
વાત કહું.
નહીં, મારે તો ઘેર જવું.
કેતો ના હો.
નહીં, હું તો કહી દેવાનો, હું કહી દેવાનો.
કણા કે ગો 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 ગો.
મારા બાપા, અરે બાપા, મારી નાખ્યો.
કેવું આમ કે?
નહીં કહું, નહીં કહું.
હા, લે આપે મારા તો ઇતરા હેડ આમ. હા હા, તો હેડ.
પણ છોડ દે મને, છોડ દે. હું તો કહી દેવાનો, હું તો કહી દેવાનો.
એ કશું કોઈને કેવું નહીં યાર. જેવા હતા હતા ને એવું હતું જવાનું છે.
કેવા હતા હતા?
આમ હી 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 એવું કરવાનું.
ઈ એવું.
હા, કહેતો ના જઈને કહું ફેર આગળ લઈ જઈને પંજરી પાડી દીયો.
અરે ના કહું તો યાર, માલો ચો હોય તો.
આ લે હેડ.
મફોડે કેટલા ખાવા જતા જીગર.
ભણાને ખવડાવી પૂછી જો કે
એ છોકરા, આટલો તું બે જા.
એ હો બેઠો.
તય હોય બે દો આપો બસ.
અસલ હતી ને.
આ ભરાઈ રે.
હું આવડા આવડા દોડા હતા મો અંદર.
મફોડે ને.
આવડા ને આવડા ગોળા હતા મેં મફળીઓના.
તાન.
હા.
તો ભણો તો ઉપાડે જ તો ને તો ભટ લઈને ભોય પડે લ્યો.
અરે એ તો હમો બેસતો હતો.
કેવું ઘેરે આવું જ કરો.
ઘેરે આવું જ કરે આખો દાડો, ઓમથી ઓમ નું ઓમથી ઓમ. બોયડી હે ને ઘેર આગળ એકોળો બંધ્યો, ગળીમ બોયડી પર જઈ જાય ગળીમ.
હા.
એ કોળો ખાઈને ગળીમ બોયડી ઠોચમ જતો રહે ઠેઠ.
એ મેલ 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 મેલ.
અલે માલા જોઉં છું તો એ
એ રમવા દે પણ, રમવા દે કોક રમતું.
આપણે
માલો.
ખબર જ નહીં પડતી.
તમે વાતો કરો કોઈ
પણ યાર આ વાત કહો
બેહો કે લે યાર તમે મેઠાભા.
આ જેવું ચાલે ગયો.
આડું
બોલો શાંતિ હે ને?
ઘેરથી લઈને હેડ્યો ને તે હેરાન હેરાન કરીને આવતા આવતા ગયો.
આમાં હું મારા
એમાં મફળીઓ પડી.
સાચું કયો તમે લઈ દઉં ઘેર
સાચું કહું, ઘેર નહીં લઈ જાય ને.
તાર.
હમણાં આલી હતી ને પેલી મફળીઓ, હમણાં પેલી મફળીઓ આલી હતી ને એવી છે અંદર.
ઓહો વાહ, સાચું કયો?
એક વિચારી લે, ખાવી કે નહીં ખાવી?
ના, નહીં ખાવી.
તમે મેલ દો પાછી.
એ તો મેલ દઉં હું રમી.
મફળીઓ આલી હતી આવડા ને આવડા દોણા.
હું કહું
ઓ બા, આ જપરી ઉભા રહો ગાડું ચો ગયો.
લાવજો આખું મેલ દો લાવ.
આ રહ્યો તો આમાં.
ટપક લે યાર, એ તો વાદરી કરે જાય.
અરે વાદળી એવું પણ યાર. હા કે આવતો, હા કે આવતો યાર.
આગળ મેલ દઉં મૂલ્યો
હા હા હા,
ના હું કહું ચા બા તો મેલો
ચા દૂધ પતી ગયું.
તે કાળી મેલો ચાલશે.
મારો એકમ બી આવું.
પણ કાળી યાર ખોટ નહીં.
લે કોડ વગર
આ ઘેરે આવો ગોડા કરો.
આવાજ કરે ગોડા એવું કરે.
આ માહલા વાયરો
આ ઉડી ના જોય.
તમને કહું
હું તમને કહું,
તાર વાયરો હું નાખું.
આવો અરે મોય બોડું ના કપાઈ જવાનું.
એ બોડું કપાઈ જાય ઝપકી લે. આ બાજુ તો આ બાજુ તો ચા
સાચું કયો?
અરે
બા મેલો કે યાર હું
ચાવું મેલે યાર, ખોડે નહીં દૂધે નહીં.
તાન તે શરબત બનાવ બે લેબુ નાખીને
લે આબુ એ તો હમણાં મંગાવું હેડો ને.
ચા પછી
એ તો હમણાં મંગાવું.
હમણાં
હા વાતો કરો આપડે એટલે. ઓ
લે ઓદરી ઝપકી
પણ મારો બોલતો નહીં યાર.
ના ના, વનાન બાપડા પેલી મગફળીઓ ખવડાવી ને તે કાયો થયો છે.
ગેન મારતું છે મગફળીઓ ખાતી ને એટલે
વાત સાચી છે. મગફળીઓ જેવી આલી,
તમો તાન ગેન મારતું છે ને તમો એને જપ નહીં થતી
મગફળી એવી ખવડાવી એમ પૂછી જો. હમણાં હજી ખાવાની નહીં માગે.
એવું.
તાન પૂછી દો એને. એ ભણા વાત કહું મેં,
હલે એ ખવડાવી હતી મગફળીઓ?
આની લઈ દઉં રંબા.
એ ભાઈ લઈ લેજે હમણાં હેડી એટલી લેજે.
મગફળીઓ હારી નહીં ખવડાવી કોઈ.
મસ્ત ખવડાય. હું આવડે નાવડે દોણા હતા.
તાન હજુ તો મોઢામાં દુખાતું છે.
સાંભુ તો આમ કઈ મોઢામાં જ નતો ગાલી એકતું.
એવડી મોટી હતી મગફળી ભાઈ. આ તો પહોંચીએ તો હેડે ને એટલે લેતા જવું આપણે.
તમે ખાવી ગયો.
ના તમને ના ખવડાવે યાર, એ તો મારા ભોણાને ખવડાવી પૂછી દો.
ચમ હા એટલે એને તો ખવડાવી
એને તો જબ્બર ખવડાવી છે. કોઈ તમે નહીં ખવડાવી હોય એવી તો એવી ખવડાવી છે.
કશું વાંધો નહીં.
તો જો લે.
ના તાપ તાપ તમ થઈ જાય યાર,
આ રહ્યો.
હા
તાપ તાપ તમ થઈ ગયા.
આ તાપ તાપ જોવો કે આ ભોણો પેના કન ગોદાય ગોદાય કરતો હતો.
એવું તમો હતા
તાન તે ચેબા જતા આગવન
તમારે ઘેર જ આયા ઈ ધોમા, તમારે ઘેર જ છે.
એ ચાલુ કર્યું અને તો એના નોમનું
હું થયું માલા?
તું આઘો રે નો હજી યાર ચોક આડું તમે એવું
ચપકી લે.
તાર આ તારનો જપતો નહીં શાંતિ એટલે બે જા.
હું કહું બે દાડા હોય રહેવાનું,
મને ખબર આ આવે છે.
બે દાડા રહેવાનું હોય કણ.
ના ના બરોબર છે. તો આમાં બે દાડા રહ્યો તો
આપા ચા બાત નહીં પીવો ચાલશે, પણ ખાવામાં બનાવજો શીરો મગ.
ખાન તો બનાવું પથળા, કશું વાંધો નહીં. તારો ખાવું મગફળી ખાવી?
લા મગફળી જ નહીં ખાવી, પણ લાડુ ખાઓ લાડુ.
લાડવાય છે તમે બનાયા છે.
ખેતરમાં જ નહીં ખાવો, ઘેર હોય તો ખાવું.
હાચું કઈ
હા શું કહું,
હમણાં બતાવું લાડવા તો ખવડાવું છું.
હા
તે લાડવા બાડવા પડ્યો હોય તો અલગ છોકરાને ખાય એવું નહીં.
ખવડાવો.
ઓ હોય તો અલગ.
ભૂખ લાગી
ભૂખર લાગે ને તાન કઈ ના આયા છી.
લે તમે પેલો. હા
એટલે પાછો હમ નાસ્તો નહીં કર્યો એટલે
ઈકન ઘેર તો મારે તો નહીં આબુ.
અરે લે
હું તો બાપા ઘેર બેર નહીં જવાનું.
અલ્યા ઘરમાં પડે સીધા
લે
એ તો લઈને આવશે આબુ છે તો એકન, નકર હું તો નહીં જઉં.
ચોકી યાર ખાવા હોય તો
ચાકી લે, ઘરમાં પડ્યા હોય વખત લઈને ના હોય બહાર.
આને એકલા કયો આ એકલા જઈ
આમાં હું એકલો
જાકી યાર માહલા, તું તો યાર સમજતું જ નહીં યાર.
બાઈ લઈને ના આવે આડું ચોક
ઓ બહાર લઈને ના હોય બધા બધા
એકદમ અરે બહાર લઈને જવાય તમે બાપા, હું તો જઉં ઘેર ના કહું.
ઘેર નહીં જવાનું હોય રહેવાનું.
તો તાન માહલા ના કીધું, નકર હું તો મેલે એક એ અઢીસો ને એ તો મારે ચોટલી છે.
આવ્યો આ તો બહુ બધું.
એ તો એની પેશન છે.
તમે યાર આ તો માહલા તો ખબર નહીં પડતી એકદમ કીધે
ઓ બા વાત કો મેં લે લાડવા
મારા વાત નહીં વાપરી લે માહલા, તું ચાલે ભાઈ
એ વધારે ના બોલાય મહાન,
તો તને યાર એક કીધે યાર વાપરતા જ નહીં યાર.
વધારે ના બોલાય યુએન. આપણે યુએન ઘેર, આપણા ઘેર આવે તો ચાલે, યુએન ઘેર ના બોલાય ને મારે પૈસા ના વધારે.
અરે યાર હું કહું, મને તો પેકન લઈ દઈને એવું મારે એવું મારે ને એ મારલું રહ્યું તાર પેકમ પેલા પણ પેલા પીપળા ને બીપળા ભોડું ગાલ દીધું તું માર તો.
કોને મારે તને એ તમે હખણા નહીં રહ્યા તમો.
આમ પાકી શું આવડા નાવડા મફળી દોણા, હું આવડા નાવડા મફળી દોણા નહીં, મને પીપળામાં ગાલ દીધું નહીં કર તાર હું તમે હા હા કરો.
હા તો તમે હખણો રહેતો નહીં તું અમે એટલે એવું પછી મારે જ ગયું કોઈ કણ હખણો રહેતો હતો
એ હખણો એ તો પછી એ એકન થઈ મને ગાલ દીધો તાણા હું એકણ આઈને બગડે ને બે નતો રહ્યો.
તું તો બોલ્યા કેમ બેહી રહેતો હોય ત્યાં કોઈ બોલે.
હાર તાર હું તો ઊંઘું હમ તાર.
હા હું
તો ભાઈ આ બાજુમાં આડું તા ચકરી લઈને આવો અંગાત.
હેડ પેણ પેલા ખાટલા
લાડવા તમને આલુ
બનાય નહીં.
બનાવે પણ પેલો ખાવા ના આવ્યો કે ના હાલે.
કોણ?
આ અરુણ
તો કેમ બેહવું
આટલા ભૂઈ
વકા
પેલી કલટી પડી ના પછી બે ચાલ બાદ બેસ કે યાર, મારા જોડી ના બે.
હવે તમે બેહવા દે તમારા પાને સારું ફાવા પાવીને
આ મને અખણો નહીં લાગતો ને, મને ગમતું નહીં
એને પાવ તમારા પાને સારું ફાવા પાવું.
ચોટલારું.
કઈ એટલે બાપા બોલ બોલ ના કરે યાર. આ મારું તો યાર
ક્યાં ખાય થઈ, ક્યાં ખાય થઈ રહ્યા?
તારે થાય જ ને, તમે બોલો દોઢું.
હા બોલો,
આ પોણી રેલો ક્યાં વળે?
પોણી બેહો કે બેહો, પોણી કાલ આવશે.
શું કાલ આપણે રોપ પાવાનો હોય,
કાન રોપાણો પણ હાલ ચાલુ હોય કે બીજો
આ પાવડો બાવડો લઈને આવ્યો
પાવડો મોટો દઈને લાવ્યો, પણ વાત સાચી, કાલ આવશે.
તો કેમ મોટું છે? તો એનો કહેવાય.
હા તો પોણી તો કાલ આવશે. જફા કે
એ
માહલા યાર બોલશો ને કે યાર તમે.
કોણ છે મેઠાભા?
એ સમાં ભણો.
ભણો છે?
ઓહો
એ આ તો ધબ નહીં ખાતો.
મારસી
એટલે ઝપકી લે, જપ ઓદરી ના કરે.
હે
એટલે છોકરા હરખો બેસ કયો, આ બસ ખુરશીમાં જ રોય
મેઠાભા, આપણે રોપ પાવાનું હોય.
ખુરશી તો નહીં, એ તો ખુરશી તો આ ખાડા વાળી ખુરશી
રોપાણો પણ પોણી કાલ આવશે.
પણ તમે કાલ એમ નતા કહેતા કે રેલો કાલ હ? હા
જફા કે ને કમનાર મારસી
એ મેઠાભા, સમજાઈ દો કે માર ખા હમણાં.
કને યાર માસી હું તો અડ્યું
તાન
ઓવ ભણો તમારો, મારે કોઈ લેવા દેવા નહીં હો.
તાન. અરે જપકા ને માથા મેલજી જપકા કે અરે મને જબર હેરાન કરે ના દે વાંધો માર હો,
ઓવ
મારું આ તો કેમ માલા
માર માર. અરે મને જબર હેરાન કરે. પોણી કાલ આવશે આપડે કહું તાન
શું કાલ
આલી છે એક તાર માલા
હું ત્યાં હેડીને આવ્યો છે ઘેરથી.
ઘેરથી હેડીને આવે પણ પોણી કાલ આવશે.
એ મેઠાભા સમજાવો કે યાર.
તે હાલ દે પાણી ના હોય તો
પણ ચાલુ હો
તે વાળી ના દે, રોપના બે ચાર હોય.
રોપના બે ચાર વાત સાચી પણ યાર પોણી ચાલુ હોય કે.
એ
અલ્યા
અલે ઉતર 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 ઉતર.
મેઠાભા, આ છેલ્લી વખત કહું, સમજાઈ જજો.
ઉતર કે મેલ્યો
અમે પણ એના મગજ જ નહીં.
હું મારે
તું પેલા કન જઈને બેસી જજે ખુરશી
હોય તો ખુરશીમાં આવતો તું, આ બધા આવતો રહેજે ભાઈ.
ખુરશી વાત કહું વાત કહું વાત કહું.
લે લે એ રેત તારે હું
પોડામાં પાવડો મેલ્યા દો.
એના ખુરશીમાં જાય ને ના તો બે લાફા ઠોઈ ત્રણ દાડાના હેરાન કાકા કરી ચાણ રેલો આવશે, ચાણ આવશે હો. એ આ મારા નામ ના લે તો પાવો
તમારું નામ ના લો હું માલા.
ઠોચી દે તને. જા
આટલા બે ચાલે, એ આટલા બે.
બે જા.
હાલ દો કે પોણી બચારા આયા ને તે.
પાણી તો હાલવાનું છો ના પાડી.
મેં તો સમજાવ જ નહીં, સમજાવ જજો
તાણ હાલ દો કે બચારા.
શું થયું?
કે મગજ જીવ મારું હવે.
લે ઝપકે ના કમણે.
અલે બાપા તમે હો.
અલે શોમભાઈ
અલે તા હું કહું તા પેલા છે તાર.
હું પેલા હું કર્યું પણ હું કર્યું?
તો માર્યો આ દો હાથ ચૂકલો આ લાફા મેલો.
કોણ લાફા મેલ?
હા અલે માહલા, અલે યાર બા માહલો
એને જાતું હોય
કોઠિયું કરીને બેહાર રાખજે તમારા ઉપર.
તો યાર કોઠિયું જ નહીં કરતો.
આ પેલા ગાળામાં જઈને પસાડું.
નહીં પસાડો.
આ તો આવે ને એટલે ઝપટ ખાતું નહીં. હેડ કેવું હતી?
અલે યાર
એ ભાઈ બાપા પાણી કાલ આવશો? હા તન આવજો.
ઓ બે જા ખુરશી.
લે લે હવે પેલા લાડવા બની ગયા ખવડાવી દઉં.
મારે નહીં ખાવા લાડો.
ચાલે લાડવા બનાય જા.
આમાં આ બાજુમાં આવે ને તો હલી તો પેલી કુંડીમાં ગાલ દઉં, એને ખબર નહીં. પણ આ બાજુ ઓહો હો હો હો.
લાડવા બનાય જા ખાતા.
અરે લાડો તો નહીં ખાવા મારે તો મસ્તી કરવા મને મજા આવે.
લાડવા ખાતા ભાઈ, લાડવા ખાઈ મસ્તી કરજે તું તાર.
લાડો તો નહીં ખાવા હોય તો એમ કરીને ભોલા લઈ જઈને મને તો મારીશું.
તો જા બે મિલતા એક તાન.
મિલતા હજુ બે હાચું કે તો નામ નહીં આલું.
મારું નામ ના હાલતો પાવ.
હું તું કેમ માહલા
આ બધા તો લે.
હા
એ બધા.
ઓ
અરે માહલા હું કહું જોકી યાર તાઈ લઈ આવો.
લેટ લઈ આલું ખવડાવ તને હેડ.
પણ હું તો એક નહીં આપું તમને તો યાર ખબર જ નહીં પડતી.
અલે વગાડ
વાત કહું
અરે તાની યાર ઓ જતો નહીં માહલો યાર કહી દો.
વાત કહું વાત કહું અમાય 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 ના તા બાપા બેઠો હોય જ બરાબર નહીં.
હા
પછી હોય કન લાડવા લઈને આવજા.
હા તું કે ઠોકું?
તો મેલ મેલ તો મેલ મેલ
ખરેખર આઈડિયા કોમ કરી ગયો.
અલે તાર હું યાર મને તો માહલાએ કીધું ઠોકવા.
મને હું લે મેલ મેલ કરી તું.
આ માહલાએ કીધું તું યાર,
એ આઢો આવું મગજની પથારી ફેવરાઈ યાર.
એ તમે હાટું તો હાટું તમે કીધું છે.
માહલાએ કીધું તું.
તમારે જો ઓય બે દાડા ના આવ્યો હોય ખાધ્યું હરખું નહીં, ઊંઝો નહીં યાર. જોજો હું મગજની
કીધું તું કે નતું કીધું? સાચું કહી દો.
અલે ઝપકી ને તો મુઢે ઓદરી કરે ને.
પથારી ફેરવા અમને હાલ આ તો સંબંધ બગડશે યાર.
અલે પણ તમને કીધું ને કે એક થઈને કે બે મેલ પછી કે લાડુ લઈને આવું એમ કહેતા હતા પા.
જો તમે ના તો અહીંથી બે થી બે નેકળવાનું કરો અમુ. આ તો યાર હા
બે હોભળો કે કાલનો દાડો રહેવા દો કે
કાલનો નહીં, તમે એક કલાકે નહીં અહીંથી નીકળવાનું કરો અમુ.
પણ કાલનો દાડો રહેવાનો
એક કલાકે નહીં, તમે અહીંથી બે થી બે ઉઠ. એ ઉઠ, અમુ શરમ નહીં રે. આવ્યો તાર નો અખનો નહીં રહ્યો તો બે થી બે અહીંથી હેડો
એટલે છોકરા આ તો
અલે યાર આ માહલા નામ થઈ ગયું ચાલે નકર પાવલી મેલે હું તો
લઈ જજો.
એ એવું નહીં કરવા હેડ.
તાને યાર યાર મોનતો નહીં કલાક ના કઈ નું કોઈ.
ના ના આયા કાલના નહીં હરખે તો ખાવા જતા ઊંઘવા જતા. આ લઈ આલો પેલું લઈ આલો પણ કશું વાંધો નહીં. મારી એક ફેર આવ્યા હતા તે મને મારે તો ને હલખો તો હેડ માર્યો. જા દે અમુક ઘેર.